સુરતના અરિહંત જ્વેલર્સ દ્વારા સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા અનોખી પહેલ કરવામાં આવી છે. જ્વેલર્સના 13 વર્ષ પૂર્ણ થતા 14મા વર્ષના પ્રવેશના મંગળ પ્રસંગે બાળ સ્વરૂપે નવદુર્ગાની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે તમામ બાળા તેમજ ઉપસ્થિત લોકોને ભેટ પણ આપવામાં આવી હતી. લોકો ભારતીય સાંસ્કૃતિક વારસાને સમજે તે હેતુથી અનોખો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અરિહંત જ્વેલર્સમાં માતા નવદુર્ગા નવ દરબાર યોજાયો હતો. માતાજીને ચાંદીના સિંહાસન પર બિરાજમાન કરવામાં આવ્યા હતા. અગાઉના સમયમાં રાજા રજવાડાઓ પણ ધાતુના સિંહાસન પર બિરાજતા હતા અને તેને જ ધ્યાનમાં લઈ સાંસ્કૃતિક વારસાને જાળવી રાખવા આ અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રાહકો તેમજ આસપાસના વિસ્તારના લોકો જોડાયા હતા. વર્તમાન સમયમાં લોકો ડીજે વગાડી કે ફટાકડા ફોડી પોતાની સફળતાની ઉજવણી કરતા હોય છે, પરંતુ અરિહંત જ્વેલર્સ દ્વારા ભારતની સાંસ્કૃતિક અને વારસાને જાળવી રાખવા અનોખી પહેલ કરવામાં આવી હતી. આ પહેલને સમાજના અગ્રણી તેમજ લોકો દ્વારા પણ બિરદાવવામાં આવી હતી.
મારું નામ મમતા લીલિયા છે. હું ઇનર વ્હીલ ક્લબની પ્રેસિડેન્ટ છું. ગુડ ઇવનિંગ સૌને, મારા જય શ્રી કૃષ્ણ. આજે ખૂબ જ સરસ મજાનું અરિહંત જ્વેલર્સ વાળાએ આયોજન કર્યું છે. એમના 13 વર્ષ આજે પૂર્ણ થયા છે અને 14મા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહ્યા છે, તો એમને સરસ મજાનું આજે ચાંદીનું એક્ઝિબિશન ગોઠવ્યું છે. એમાં હરેક મહિલા, નાનાથી માંડી મોટા લોકો આજે આવ્યા છે અને ખૂબ જ સરસ એમનું કલેક્શન છે. કોંગ્રેચ્યુલેશન્સ કહીશ કે અરિહંત જ્વેલર્સના ઓનરને કે આજે સરસ મજાનું એમને આયોજન કર્યું છે. Thank you so much. આજે જે બધા મહિલાઓ બી પધારી છે, કોંગ્રેચ્યુલેશન્સ ઓલ. અને ખરેખર હું ધન્યવાદ માનું છું અરિહંત જ્વેલર્સનો કે આજે એમને પ્લેટફોર્મ પર બધા જ વ્યક્તિઓને ઇન્વાઇટ કર્યા છે અને ખૂબ જ સરસ મજાનું એને આયોજન કર્યું છે.
નવદુર્ગાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે, શું કહેશો?
ખરેખર આજે એમને વિચાર આવ્યો છે કે નવદુર્ગાનો, કારણ કે કાલે જ આપણે નવરાત્રીનો સેલિબ્રેશન પૂરું થયું છે અને ખૂબ જ સરસ મજાના નાની લાડકીઓ સરસ મજાના નવદુર્ગાનું રૂપ લઈને આજે આ જ્વેલર્સમાં પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ દીકરીઓનો કે એમને સરસ ખરેખર માતાજીના નવ રૂપ ધારણ કર્યા છે. Thank you so much Arihant જ્વેલર્સનો કે આજે એમને અમને પણ બોલાવ્યા છે. Thank you so much.